ભરૂચ એબીસી સર્કલ નજીક ગોલ્ડન સ્ક્વેરના નવમા માળે આગ લાગતા નાસભાગ મચી, જાનહાની ટળતા હાશકારો અનુભવાયો. ભરૂચ શહેરના એબીસી સર્કલ પાસે આવેલા ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરના નવમા માળ પર આગની ઘટના બની હતી, જેના કારણે અન્ય ઓફિસોમાં કામ કરતા લોકોમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં લાગી આગ, નવમા માળે બન્યો આગનો બનાવ. આગની ઘટનાને પગલે નાસભાગ મચી, ફાયર લાશ્કરોએ આગ પર મેળવ્યો કાબુ. ઘટનામાં જાનહાની ટળતા હાશકારો. ભરૂચ શહેરના એબીસી સર્કલ પાસે આવેલા ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરના નવમા માળ પર આગની ઘટના બની. ભરૂચ શહેરના એબીસી સર્કલ નજીક જૂના નેશનલ હાઈવે નંબર 8 કોલેજ રોડ નડીને આવેલા ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં આગની ઘટના બની હતી અને જે અંગેની જાણ અને ઓફિસોમાં ફરજ બજાવતા લોકોમાં થતા ભારે નાસભાગ મચી ગઈ હતી અને ધુમાડાના ગોટે ગોટેટા નીકળતા લોકોમાં મોટી દુર્ઘટનાની દહેશત ફેલાઈ ગઈ હતી. જોકે સર્જાયેલી ઘટનામાં કોઈ જાનહાનિ ન પહોંચતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. તેમજ આગ લાગવા અંગેનું સાચું કારણ જાણવા માટેના તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.